એસબી, આપણે આવા ઘોડિયા નથી લેવા, આ તરત બટકી જાય છે.
ઘોડિયું લેવાય ને તો શ્રીરામ વાળાનું જ લેવાય. જો આ માથે ચડી જાય ને તો આ ઘોડિયાને કાંઈ ન થાય. આમ જો, આ પાંચ પાંચ જણા આની માથે ચડી ગયા તોય ઘોડિયાને કાંઈ ન થાય ને આવડાને તો પોતાનું જ કારખાનું છે. શ્રીરામ ઘોડિયાવાળા દુનિયામાં ધૂમ મચાવે છે. 1500 રૂપિયાથી લઈને 6500 રૂપિયા સુધીના ઘોડિયા મળે. સિલ્વર માંગો, ગોલ્ડ માંગો, રોઝ ગોલ્ડ માંગો, માંગો એ ડિઝાઇન મળી રહે. આવી ડિઝાઇન તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.
તમારે હિંચકા નાખવાની જરૂર નહીં પડે એવા તો મશીન છે, એ પાછા રિમોટ વાળા.
ઘોડિયા લેવા હોય તો
શ્રીરામના.
બાર ગામ ફરવા જતા હોય તો ચિંતા નહીં કરવાની તમારા બાળકોની, કેમ કે કાર કીટનો ખજાનો છે. ટ્રાવેલિંગ ખોયા, ઘોડિયા સિવાય વર્કવાળા ખોયા, સાદા ખોયા, 7 પીસનો કોમ્બો, 9 પીસનો કોમ્બો, ફ્રેમવાળા ખોયા, સ્લીપિંગ બેગ, ટુવાલ, ઘૂઘરા જેવી જીયાણાની દરેક આઈટમ માર્કેટ કરતા વ્યાજબી ભાવમાં મળે છે. જો તમે Rajkot સિવાય જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા, લંડન, આફ્રિકા, મલેશિયા કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે સારામાં સારી ક્વોલિટીના ઘોડિયા કે જીયાણાની આઈટમ ઘરે બેઠા મંગાવી હોય તો શ્રીરામ ઘોડિયાવાળાનો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, મંગાવી લેજો. મારા વાલીડાઓ, જો તમારે Rajkotમાં રૂબરૂ ખરીદી કરવા આવવું હોય તો પહોંચી જવાનું 150 ફૂટ રિંગ રોડ ઉપર, ઓમનગર સર્કલથી 40 ફૂટ રોડ ઉપર, રાજદીપ શેરી નંબર 3માં, જૂના અને જાણીતા શ્રીરામ ઘોડિયામાં.